વીજ વાયરના સંપર્કમાં આવતા આદિવાસી મજૂરનું કરંટ લાગતા મૃત્યુ થયું. નડિયાદના પીજગામમાં ખુલ્લા વીજ વાયરના સંપર્કમાં આવતા એકાવન વર્ષીય આદિવાસી મજૂરનું કરંટ લાગતા ઘટના સ્થળે મૃત્યુ થયું હતું. મૃતક ખીમતાભાઈ નંદુભાઈ કટારા દાહોદના વાંકિયા વિસ્તારના વતની હતા અને હાલ તેમનું પરિવાર સાથે પીજ ગામની સીમમાં આવેલા મામા લીલવા મંદિરે પાછળ આવેલા કુવા પાસે રહેતા હતા. તેઓ ખેત મજૂરી કરી ગુજરાન ચલાવતા હતા. પ્રાથમિક માહિતી અનુસાર ખીમતાભાઈ સવારે કુદરતી હાજતે ગયા હતા, ત્યાં રસ્તામાં ધરતી પર પડેલા ખુલ્લા વીજ વાયરનો સંપર્ક થતાં તેમને ગંભીર કરંટ લાગ્યો હતો. કરંટ એટલો ભયંકર હતો કે તેમનું આખું શરીર દાઝી ગયું અને સ્થળ પર તેમનું મોત નીપજ્યું હતું. રિપોર્ટર નરેશ ગનવાણી, nadiad.
જી, આપનું નામને પરિચય.
મારું નામ રવિકુમાર ગોહિલ છે. હું પીજ ગામમાં તલાટી કમ મંત્રી તરીકે ફરજ બજાવું છું.
રવિભાઈ, આજે પીજ ગામમાં શું ઘટના ઘટી છે?
આજે સવારે પીજ ગામમાં ખેતી કામે મજૂરી અર્થે દાહોદથી આવેલા સહપરિવાર સાથે અહીંયા મજૂરી કામ કરતા હતા એવા ખેમતાભાઈ પાંગડાભાઈ કટારા જેઓ મજૂરી અર્થે આવેલા, એ વહેલી સવારે અહીંયા શૌચક્રિયા બાજુના રવિભાઈના કૂએ ત્યાં જતા હતા. ત્યાં થાંભલાનો વાયર એમાં એમનો સ્પર્શ થતાં વીજ કરંટ લાગવાથી એમનું મોત નીપજેલ છે.
અ, આ બાબતે જીબીની ઘોર બેદરકારી કહી શકાય ખરી?
જીબીમાં અમે જાણ કરી છે, તો એ જે વાયરનું જે કનેક્શન જે કરવાનું હોય એ બાબતે અમે જીબીમાં જાણ કરી છે.
ઓકે.